ગમે ત્યારે શરૂ કરી શકાય. હથિયારોને કાટ લાગે સાહેબ, ઈરાદાઓને નહીં. હીરાને ઘસીએ નહીં ત્યાં સુધી તેનું તેજ પ્રગટે નહીં, તેમ કસોટીઓમાંથી પસાર થયા વિના માનસ પૂર્ણ બનતો નથી. પારકા માટે પગથિયું ન બની શકો તો કંઈ નહીં, પણ ચાલનારના માર્ગમાં ખાડારૂપ તો ન જ બનશો. પૈસો જાય છે ત્યારે કંઈક જાય છે, પ્રતિષ્ઠા જાય છે ત્યારે તેનાથી કંઈક વધારે જાય છે અને હિંમત જાય છે ત્યારે સર્વસ્વ જતું રહે છે. શાણો માણસ પોતાની ખોટનું રોદણું રડવામાં સમય વેડફતો નથી, પણ હસતા ચહેરે નુકસાન ભરપાઈ કરવાના પ્રયત્નોમાં લાગી જાય છે. સાચું બોલવાની પણ એક રીત હોય છે. તે એવી રીતે બોલાવવું જોઈએ કે તે અપ્રિય ન બને.